સાત ભાઈઓ હતા. સાત ભાઈ વચ્ચે એક જ નાની બેન. બેનનું નામ સોનબાઈ. સોનબાઈ એના મા બાપની બહુ જ માનીતી. સાત ભાઈ એના ઉપર પ્રાણ પાથરે છે, પણ સાત ભાભીઓથી સોનબાઈના લાડ ખમાતા નહોતા. મા બાપ ચાલ્યા જાત્રા કરવા. દીકરાને બાપ કહે કે મારી સોનબાઈને કોચવશો માં હો. સાત વહુઓ છાનામાના દાંત ભીસીને કહે કે હો. મા બાપ ચાલ્યા ગયા. નાનો દીકરો સાથે ગયો. મેડી ઉપર બેઠે બેઠી સોનબાઈ ઢીંગલે પોતીએ રમે. એક દિવસ રમતા રમતા એક પોતિયું નીચે પડી ગયું. સોનબાઈ એક ભાભીને કહે, ભાભી, ઓ ભાભી, એ લુગડું દઈ જાઓ ને. ભાભી કહે, ઓહો હો હો, રાજકુંવરીબા, તમારે પગે કાંઈ મેદી નથી મેલી, નીચે ઉતરીને લઈ લ્યો ને. સોનબાઈની આંખમાં પાણી આવ્યા. એને મા બાપ સાંભળ્યા. બીજો દિવસ થયો. છ ભાઈ સવારે ઉઠીને કામે ગયા. ભાભી કહે, સોનબાઈ, બેઠા બેઠા રોટલા ખાવા નહીં મળે, લ્યો આ બેડું, ભરી આવો પાણી. સોનબાઈ પાણી ગઈ. માથેથી બેડું પડી જાય, લુગડા ભીંજાય ને માર્ગે માણસો મશ્કરી કરે. માંડ માંડ સોનબાઈ બેડું ભરીને ઘેર આવી ને ગોળામાં પાણી રેડ્યું. પાછી બીજું બેડું ભરવા ચાલી. ભાભીએ ગોળાને પોણો માર્યો એટલે નીચેથી ગોળો નંદવાઈ ગયો ને પાણી બધું ઢોળાઈ ગયું. સોનબાઈ બીજી હેલે ભરીને આવે ત્યાં તો ગોળામાં પાણી ન મળે. બીજી હેલે રેડીને સોનબાઈ ત્રીજું બેડું ભરવા ચાલી. વળી આવીને જોઈએ તો ગોળામાં પાણી નહીં. નદી કાંઠે જઈને સોનબાઈ રોવા લાગી. એને રોતી સાંભળીને એક દેડકો એની પાસે આવ્યો. દેડકાએ પૂછ્યું, તને શું થયું છે નાની બેન? સોનબાઈ કહે, ભાભીએ ગોળો ફોડી નાખ્યો, પાણી ભરાતું નથી. દેડકો સોનબાઈની સાથે એને ઘેર ગયો. જઈને ગોળામાં જ્યાં બાકોરું હતું ત્યાં ભરાઈને બેઠો. પછી સોનબાઈએ પાણી રેડ્યું. આખો ગોળો ભરી દીધો. પાણીનું એક ટીમ્પુએ દેડકાએ બહાર નીકળવા દીધું નહીં. ભાભીએ દાંત ભીસ્યા. ત્રીજો દિવસ થયો. ભાઈઓ કામે ગયા. સોનબાઈને બોલાવીને બીજી ભાભી કહે, લ્યો આ કમોદ, ગણીને દાણા દઉં છું. જાઓ કમોદ ખાંડીને ચોખા કાઢી આવો. એકે દાણો ઓછો થશે કે એકે દાણો ભાગશે તો જીવ કાઢી નાખશું. ઝાડ હેઠળ જઈને સોનબાઈ બેઠી બેઠી આંસુ પાડે છે. ત્યાં તો અપરંપાર ચકલીઓ આવી પહોંચી. ચકલીઓ કહે, નાની બેન, રડે છે શું કામ? સોનબાઈ કહે, ભાભીએ કમોદ ખાંડવા દીધી છે. એકે દાણો ભાગે કે એકે દાણો ઘટે તો ભાભી જીવ કાઢી નાખે. ચકલીઓ કહે, અરે એમાં તે શું?
એમ કહીને બધી ચકલીઓ વળગી પડી. ઘડીવારમાં તો બધા દાણા ફોલાઈ રહ્યા, એકે દાણો ભાગ્યો નહીં. દાણા લઈને સોનબાઈ ઘેર આવી. ભાભી કહે, એક દાણો ઓછો થાય છે, તું ખાઈ ગઈ હોઈશ, જા લઈ આવ, લીધા વિના આવીશ નહીં. સોનબાઈ ઝાડ હેઠળ જઈને રોવા લાગી. ચકલીઓ દોડી આવી. સોનબાઈએ બધી વાત કહી. ચકલીઓ કહે, બાઈઓ તપાસો સૌ પોતપોતાના મોઢા. એક બુઢી ચકલીની ચાંચમાં એક ચોખાનો દાણો રહી ગયેલો. સોનબાઈ એ દાણો લઈને ઘેર ગઈ. દાણો ભાભીને દીધો. ભાભીએ દાંત ભીસ્યા. ચોથો દિવસ થયો. ભાઈઓ કામે ગયા. સોનબાઈને બોલાવીને ત્રીજી ભાભી કહે કે જા, આ એક ઘાંસડી લુગડા ધોઈ આવ. બગલાની પાંખ જેવા ઉજળા કરીને લાવજે, નહીં તો જીવ કાઢી નાખીશ. એક ઘાંસડી લુગડા લઈને સોનબાઈ નદી કાંઠે જઈ બેઠી બેઠી આંસુ પાડવા લાગી. એને રોતી જોઈને અપરંપાર બગલા આવ્યા. બગલા કહે, નાની બેન શું કામ રડે છે? સોનબાઈ કહે, ભાભીએ ઘાસડી એક લુગડા દીધા છે, બગલાની પાંખ જેવા ઉજળા કરવાનું કહ્યું છે, નહીં તો ભાભી જીવ લેશે. બગલા બોલ્યા, એમાં શું, ચાલો ભાઈઓ લઈ લ્યો એક એક લુગડું ને ધોઈ નાખો. થોડી વારમાં તો લુગડા બગલાની પાંખ જેવા ઉજળા ધોવાઈ રહ્યા. લઈને સોનબાઈ ઘેર ગઈ. ભાભી કહે, એક લુગડું ઘટે છે, તે જ ચોરી લીધું હશે, જા લઈને આવજે. વળી સોનબાઈ નદી કાંઠે ગઈ. બગલાને બધી વાત કહી. બગલા કહે, ભાઈઓ તપાસો પોતપોતાની પાંખ. એક બુઢ્ઢા બગલાની પાંખમાં લુગડું ભરાઈ રહેલું. એ લઈને સોનબાઈ ઘેર ગઈ. ભાભીઓએ દાંત ભીસ્યા. પાંચમો દિવસ થયો. ભાઈઓ કામે ગયા. સોનબાઈને ચોથી ભાભી કહે કે જાઓ વગડામાંથી છાણા લાકડાનો ભારો લઈ આવો. સોનબાઈ કહે, ભાભી ભારો બાંધવા દોરી દેશો? ભાભીએ દોરી દીધી નહીં. વગડામાં બેસીને સોનબાઈ આંસુ પાડે છે. ત્યાં એક મોટો સરપ આવ્યો. સરપ કહે, નાની બેન રડે છે શું કામ? સોનબાઈ કહે, ભાભીએ દોરી નથી દીધી, ભારો સી રીતે બાંધું? સરપ કહે, બહેન તારા ભારાને હું વીંટળાઈ વળીશ, તું ઘેરે જઈને ધીરે ધીરે ભારો નીચે મેલજે, એટલે મને વાગશે નહીં. સરપની દોરડી કરીને સોનબાઈ ઘરે ભારો લઈ ગઈ. ભાભીઓએ દાંત ભીસ્યા. ભાભીઓની દાજ તો મટી નહીં. એ તો રોજ રોજ પોતાના ધણીના કાન ભંભેર્યા કરે, સોનબાઈના વાંકા બોલ્યા કરે. એમ કરતાં કરતાં ભાઈઓને પણ સોનબાઈ ઉપર ખીજ ચડવા માંડી. ભાઈઓ વારે વારે સોનબાઈને વઢવા લાગ્યા. એક દિવસ સોનબાઈને નહાવું હતું. એના બધાય લુગડા ફાટી ગયેલા. નવા લુગડા માગે તો ભાભીઓ કહે કે ડામ લે.
સોનબાઈ બહુ જ રોઈ એટલે પાંચ ભાભીઓએ પોતાની ચૂંદડી દીધીને કહ્યું કે જો આ ચૂંદડીને જરીક ડાઘ પડશે તો જીવ કાઢી નાખીશ. સોનબાઈ કહે, ભાભી, હું ખૂબ સાચવીને રાખીશ. સોનબાઈ નાહવા બેઠી એટલે ભાભીએ એ ચૂંદડી ઉપર છાના માના તેલના છાંટા છાંટ્યા. નહાઈને સોનબાઈ જ્યાં જુએ ત્યાં તો ચૂંદડી ઉપર તેલના ડાઘા. રોતી રોતી એ બિચારી ભાભીની પાસે આવી. ભાભીએ બધી વાત ભાઈને કહી. ભાભી બોલ્યા, સોનબાઈને નહીં મારી નાખો તો અમે ગળે ફાંસો ખાઈને મરશું. ભાઈઓને ખીજ ચડી. તેઓએ ભેગા થઈને સોનબાઈને મારી નાખી. ભાભીએ એ ચૂંદડી સોનબાઈના લોહીમાં રંગી. પછી ભાઈઓ જઈને સોનબાઈને દાટી આવ્યા. પણ સોનબાઈનો પાળેલો એક કૂતરો હતો. કૂતરો રોજ રોતો રોતો સોનબાઈને દાટેલી હતી તે જગ્યાએ જાય. એને મારે તોય કૂતરો ત્યાં ગયા વિના ન રહે. ભાભીઓના મનમાં થયું કે આ કૂતરો બધી વાત કહી દેશે. પછી કૂતરાને પણ મારી નાખીને ભાભીઓએ સોનબાઈની જોડે દાટ્યો. થોડા દિવસ વીતી ગયા. સોનબાઈને દાટેલી ત્યાં એક લીમડો ઉગ્યો. કૂતરાને દાટેલો ત્યાં એક પીપળો ઉગ્યો. ઝાડ મોટા થયા. અહીં જાત્રા કરીને મા બાપ ચાલ્યા આવતા હતા. રસ્તામાં લીમડો અને પીપળો આવ્યા. નાનો દીકરો કહે કે અહીં પોરો ખાઈએ. વાહ રે, કેવા રૂપાળા ઝાડ! એમ કહીને નાનો દીકરો લીમડા પીપળાની ડાળ હલાવવા માંડ્યો. ત્યાં તો જમીનમાંથી જાણે કોઈ ગાવા લાગ્યું કે કોણ હલાવે લીમડી ને કોણ હલાવે પીપળી, ભાઈની મારેલ બેનડી ને ભોજાઈની રંગેલ ચુંદડી. નાનો ભાઈ તો હેબતાઈ ગયો. સોનબાઈના જેવો આ કોનો સાદ હશે? પછી લીમડાની હેઠળ એને ખોદ્યું ત્યાં તો સોનબાઈ નીકળી. પીપળાની હેઠળ ખોદે ત્યાં સોનબાઈનો કૂતરો નીકળ્યો. નાના ભાઈએ પોતાની એક જાંઘ ચીરીને તેમાં સોનબાઈને સંતાડી અને બીજી જાંઘમાં કૂતરો સંતાડ્યો. બધા ઘેર ગયા. મા બાપે અને નાના ભાઈએ પૂછ્યું, સોનબાઈ ક્યાં? ભાઈઓ કહે કે રમવા ગયા છે. રાત પડી, સૌ જમવા બેઠા. ભાઈ કહે, સોનબાઈને બોલાવો ને. ભાભીઓએ ગામમાંથી એક બાડી છોડીને હાજર કરીને કહ્યું, આ સોનબાઈ. નાનો ભાઈ કહે, આવી સોનબાઈ? એની આંખ બાડી કેમ? ભાભીઓ કહે, તમે ન હતા ત્યારે એક આંખ ફૂટી ગઈ છે. આટલા બધા વરસ થયા તે સોનબાઈનું રૂપ બદલી ગયું છે. હસીને ભાઈએ પોતાની જાંઘમાંથી સાચી સોનબાઈને બહાર કાઢી. ભાભીઓના મોઢા કાળા કાળા શાહી જેવા થઈ ગયા. બીજી જાંઘમાંથી કૂતરો નીકળ્યો. ભાભીઓને મરવા જેવું થયું. ભાઈ કહે, ભાભીઓના નાક કાન કાપીને ઊંધે ગધેડે બેસાડીને ગામમાં ફેરવીશ. સોનબાઈ આડી પડીને કહે કે ભાભીઓને કાંઈ કરો તો મારા સોગંદ. ભાભીઓ તો રોતી રોતી સોનબાઈને પગે પડી. સોનબાઈની આંખમાં પણ આંસુ આવ્યા. છ ભાઈ ઘેર આવ્યા. બહુ જ ભાંઠા પડ્યા. મા બાપના ખોળામાં માથું મૂકીને ખૂબ રડ્યા. સોનબાઈને પગે પડ્યા.
પછી બધા એ વાત વિસરી ગયા. સોનબાઈ મોટી થઈ એટલે પરણીને સાસરે ગઈ. તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે.